નારાયણાનું JEE Advanced 2025માં ઉત્કૃષ્ટ પરિણામ. JEE 2025માં ટોચના 10માંથી પાંચ રેન્કરને મેળવી શૈક્ષણિક સંસ્થા નારાયણાએ ફરી એકવાર શ્રેષ્ઠતાનો માપદંડ સ્થાપિત કર્યો છે. અપ્રતિમ શૈક્ષણિક પ્રતિભાવ દર્શાવતા નારાયણાએ ઓપન કેટેગરીમાં ઓલ India રેન્કિંગમાં 3, 4, 6 અને 7 અને 10 ક્રમાંક પ્રાપ્ત કર્યા છે. આ અસાધારણ પ્રદર્શનમાં માજિદ હુસૈન, મધ્યપ્રદેશ, પાર્થ મંદાર તર્ક વતર્ક, મહારાષ્ટ્ર, અક્ષત ચોરસિયા, રાજસ્થાન, સાહિલ દેવ, મહારાષ્ટ્ર, વડલામુડી લોકેશ, આંધ્રપ્રદેશનો સમાવેશ થાય છે, જેમની શાનદાર સિદ્ધિઓએ સંસ્થાને ખૂબ જ ગૌરવ અપાવ્યું છે.
મારો JEE Advanced 2025માં ઓલ India રેન્ક 43 આવ્યો છે. 2 વર્ષની જર્નીની મતલબ બહુ બધા અપ્સ એન્ડ ડાઉન્સ આવ્યા હતા. જ્યારે બી ડાઉન્સ આવ્યા હતા ત્યારે ફેકલ્ટીઝ અને પેરેન્ટ્સના થ્રુ ઘણો સપોર્ટ મળ્યો હતો, લાઈક મોરલ સપોર્ટ મળ્યો હતો. લાઈક જ્યારે બી માર્ક્સ ઓછા આવે એટલે થોડું ડીમોટિવેટેડ લાગે અને પેરેન્ટ્સ અને ટીચર્સે મને ઘણું મોટિવેટેડ રાખ્યો છે. અને આગળ મતલબ મારી ઈચ્છા છે કે હું આઈઆઈટી બોમ્બેમાં કોમ્પ્યુટર સાયન્સ બ્રાન્ચ લઈ મતલબ આગળનું ભણવાનું કન્ટિન્યુ કરું. અને Narayana એકેડમીના થ્રુ મતલબ મને ટેસ્ટ એનાલિસિસમાં સૌથી વધારે હેલ્પ થઈ છે.
હું નારાયણામાં ભણવાથી મને ટેસ્ટ એનાલિસિસ વત્તા ફેકલ્ટીનો સપોર્ટ મળવાથી મારો JEE એડવાન્સમાં ઓલ India રેન્ક 736 આવ્યો છે. આ બધું શક્ય જ નારાયણામાં ની ફેકલ્ટીના લીધે જ મારે પોસિબલ થયું. મારે આગળ કોલેજમાં આઈઆઈટીમાં સર્કિટ બ્રાન્ચ લેવાનું ધ્યેય કર્યું છે.
આ ઉત્કૃષ્ટ પરિણામો એ શૈક્ષણિક સંસ્થા નારાયણાની શૈક્ષણિક પદ્ધતિના પ્રત્યેની અતૂટ પ્રતિબદ્ધતા અને તેમના મજબૂત સંશોધન સંચાલિત શિક્ષણ શાસ્ત્રનો પુરાવો છે, જે સતત દેશભરમાં ટોચના પરિણામો આપે છે. આ ટોચના રેન્ક પર અહીંના વિદ્યાર્થીઓએ ટોચના 100 રેન્કમાંથી 43 રેન્ક મેળવ્યા છે, જેનાથી ભારતના અગ્રણી આઈઆઈટીમાં પ્રવેશ માટે માર્ગ મોકળો થયો છે. આ ઉત્કૃષ્ટ સિદ્ધિ ફક્ત અમારા વિદ્યાર્થીઓના અવિરત સમર્પણ અને ખંતને જ નહીં, પરંતુ સમગ્ર દેશમાં શૈક્ષણિક શ્રેષ્ઠતાનો નારાયણાના 46 વર્ષનો વારસો પણ પ્રતિબિંબિત કરે છે. Narayana Ahmedabad એ પણ તેની શરૂઆતના તબક્કામાં એક નોંધપાત્ર શરૂઆત કરી છે, જેમાં અમારા વિદ્યાર્થી મન પટેલે 43 અને શિવ તોસરીવાલા અને યશ મોશિયાએ 58 અને 85મો ક્રમ પ્રાપ્ત કર્યો છે. Narayana સુરતના અમારા વિદ્યાર્થી આગમન શાહે 17મો ક્રમ મેળવ્યો છે. આ બધા જ રેન્ક ઓલ India ઓપન કેટેગરીના છે, જે સંસ્થાને મજબૂત સ્થિતિ ઉપર પ્રદર્શનમાં શ્રેષ્ઠતા પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે.
રિઝલ્ટ માટે અમે કહીશું કે નારાયણાનું નેશનલ લેવલ પર અને Gujarat રાજ્યમાં બહુ જ સરસ મજાનું રિઝલ્ટ આવ્યું છે. રાષ્ટ્રીય કક્ષાએ પહેલાં 10 બાળકોમાં 5, પહેલાં 100 બાળકોમાં 43 બાળકોએ સ્થાન મેળવ્યું છે અને Gujarat રાજ્યની અંદર પહેલાં 10 100 બાળકોની અંદર આપણા બે બાળકો, Ahmedabad શહેરની અંદર આપણું એક બાળક જે પેલા 100 ને પેલા 50ની અંદર સ્થાન ધરાવે છે, મન પટેલ, જેમણે 43મી રેન્ક સાથે આ સિદ્ધિ હાંસિલ કરી છે. અને ઓવરઓલ આપણા 1000ની અંદર પાંચ બાળકો Gujarat રાજ્યમાંથી પહેલા જ વર્ષે ઉત્તીર્ણ થયા છે. Narayana એજ્યુકેશન ગ્રુપ જે છે એમના ડાયરેક્ટર ડૉક્ટર પી શરણી મેમ અને ડૉક્ટર પી સિંધુરા મેમ, રાઈટ, એમણે બહુ જ સુંદર મેસેજ આપ્યો છે આ બાળકોને અભિનંદન આપતા અને એમનું એમ કહેવાનું છે કે આ બાળકોને જે technology driven training, testing system, Narayana ની પોતાની ઇકોસિસ્ટમ અને Narayana નું વિશાળ રિસર્ચ વર્ક, રાઈટ, આ પ્રકારની ઉપલબ્ધિ મેળવવા માટે ખૂબ જ સહાયભૂત થાય છે. અને Narayana ના Gujarat ના અને ખાસ કરીને અમારા Ahmedabad ના અને સુરતના જે શ્રેષ્ઠતમ શિક્ષકો જે છે અને જે આખી એની તૈયારી માટેની મોડલ ડિઝાઇન કરે છે, જે લોકો આ બાળકોને પ્રેરણા આપે છે, જે આ બાળકોને મોટિવેશન કરે છે, એને કારણે આ પ્રકારનું રિઝલ્ટ સંભવિત હોય છે.
Narayana શૈક્ષણિક સંસ્થાના ડિરેક્ટર ડોક્ટર પી સિંધુરાએ વિદ્યાર્થીઓનો આભાર માન્યો હતો અને આ પ્રસંગે જણાવ્યું હતું કે અમારા વિદ્યાર્થીઓની સફળતા Narayana ના મજબૂત શૈક્ષણિક ઇકોસિસ્ટમમાંથી ઉદ્ભવે છે, જે વૈચારિક નિપુણતા, સખત અભ્યાસ અને ટેકનોલોજી આધારિત શિક્ષણ પર ભાર મૂકે છે. અમારો સર્વાંગી અભિગમ વિદ્યાર્થીઓને શૈક્ષણિક અને ભાવનાત્મક રીતે ટેકો આપવાનો છે તથા તેમની માનસિક સુખાકારી પર મજબૂત ધ્યાન કેન્દ્રિત કરવાનો પણ છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.